શેર બજારમાં ઓનલાઈન ટ્રેડ કરવાના બહાને ઠગાઈ કરવાના કેસમાં સંડોવાયેલ ટોળકીના વધુ એક ઇસમની ધરપકડ કરવામાં આવી. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી પ્રવીણ ચત્રગુણ વરાટ, વડોદરા નાઓએ ફરિયાદ આપેલ કે તારીખ 16/8/2023ના રોજ ફરિયાદી શ્રીના મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ મોબાઈલ પરથી એન્જલ વર્લ્ડ ફાઇનાન્સ કંપનીમાંથી શ્રદ્ધા પટેલ વાત કરતા હોવાનું જણાવી ફરિયાદીશ્રીને અલગ અલગ કંપનીના શેર્સમાં રોકાણ કરીને સારું વળતર મળશે તેવું કહીને રૂપિયા 12,06,000નું રોકાણ કરાવેલ, જેના બદલામાં ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે રૂપિયા 2,16,700 ફરિયાદીના બેંક એકાઉન્ટમાં જમા કરાવેલ. ત્યારબાદ એન્જલ વર્લ્ડ ફાઇનાન્સમાંથી અલગ અલગ મોબાઈલ નંબર દ્વારા સંપર્ક કરીને ફરિયાદીને વધારે રૂપિયા ભરવા માટે દબાણ કરવામાં આવતું, જેથી ફરિયાદીને તેઓ ઉપર શંકા જતાં વધુ કોઈ રૂપિયા ભરેલ નથી. ફરિયાદીએ ભરેલ રૂપિયા પરત માંગતા ફરિયાદીને સરખા જવાબ આપવામાં નથી આવેલ. ફરિયાદીનો ફોન ઉપાડવાનો પણ કંપની દ્વારા બંધ કરવામાં આવેલ છે, જેથી ફરિયાદીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે અરજી કરેલ, જે અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.